Ankleshwar ખાતે વકફ બોર્ડની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી વકફ બોર્ડની જમીન વેચી દેવાના ષડયંત્રમાં વોન્ટેડ આરોપી ઇકબાલભાઈ ઈસાભાઈ દેરિયાને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે વકફ બોર્ડની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીન વેચી દેવા બાબત અંગેની એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસ વિભાગ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં એક બાદ એક આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે સમગ્ર મામલામાં વોન્ટેડ આરોપીઓની શોધખોળમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ જોતરાઈ ગઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી હતી. ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓએ બાતમીના આધારે ગુમાનદેવ નજીક પેટ્રોલ પંપ પાસેથી ઇકબાલભાઈ ઈસાભાઈ દેરૈયા, રહે મૂળ મૈત્રીનગર સોસાયટી, લાઠી, અમરેલી નાઓને ઝડપી પાડી તેની સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ તેમજ જીઆઈડીસી પોલીસ મથકના ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Sandhi Jagruti news, Bhavnagar.
આખી લાઈફ છે, આખી દિવસ ડીઝલ બારે છે. આખી જિંદગી સોશિયલ વર્કમાં કિંમત મૂકી છે.
આ તો હવે વખાણના માર્યા, હવે શું થાય તમને?